ભરૂચ શહેરના વેજલપુર વિસ્તારનો અંબાજી પદયાત્રા સંઘ આ વર્ષે 12મી પદયાત્રાનો પ્રારંભ કરી રહ્યો છે. છેલ્લા 11 વર્ષથી સતત આ સંઘ શ્રદ્ધાળુઓને સાથે રાખીને અંબાજી ખાતે માતાજીના દર્શન અર્થે પગપાળા જાય છે. ધ્વજા પૂજન બાદ વડીલો તથા આગેવાનો દ્વારા લીલી ઝંડી આપી પદયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે આસપાસના વિસ્તારોના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે આશરે 70થી વધુ પદયાત્રીઓ આ સંઘમાં જોડાયા છે, જેમાં યુવાનો, મહિલાઓ તેમજ વડીલોનો સમાવેશ થાય છે. યાત્રા દરમિયાન પદયાત્રીઓની સુવિધા અને સેવા માટે સંઘના સભ્યો ખાસ વ્યવસ્થા કરી રહ્યા છે.
ત્રીજી તારીખે સવારે અંબાજી પહોંચીશું અને ચોથી તારીખે માં અંબાની જગતજનની જગદંબાના શિખર પર 52 ગજની ધજા લહેરાવી અને પછી પાછા ભરૂચ આવીશું. આ યાત્રામાં અમારા જોડે 60થી 70 લોકો જોડાયેલા છે અને માં સર્વને શક્તિ હંમેશા આપે છે અને માં હંમેશા અમારી સાથે જ રહે છે. તો અમને કોઈ પ્રકારની તકલીફ માં અંબા પડવા દેતી નથી અને અમે અમિતા નાચતા કૂદતા હસતા જઈએ છીએ અને હસતા હસતા માં અમને પાછા લાવે છે. તો માને પ્રાર્થના કે જગતનું કલ્યાણ કરે, સર્વનું કલ્યાણ કરે અને અમારું પણ કલ્યાણ કરે. જય અંબે. બોલ મારી અંબે.